ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? ફરી મારા એક નવા વ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ફાઇનલી ગાઈસ, આપણે હે ને એક મહિના પછી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને લગભગ મારા અંદાજે એક બે મહિનાથી આપણે ફાઇનલી આજ વ્લોગ બનાવ્યો છે. ને આજનું વાતાવરણ તમને બતાવું મિત્રો, કંઈક આવું છે. ફાઇનલી ગાઈસ, મકર સંક્રાંતિ આવી રહી છે એટલે આપણે હે ને હમણાં થોડાક દિવસમાં એક રીલ પાવા આવવાની છે ને તમને હું બતાવી કઈ રીતે રીલ પાય. ને પતંગ ચકવાનું પણ અમને ચાલુ થઈ ગયું છે, જો તમે બતાવી દઉં તો ફાઇનલી આપણે યાર એવો એક વિડીયો બનાવશું, એમાં પતંગ ચકાવતા હોય એવો બધો વિડીયો બનાવશું. વિડીયોમાં બનાવી રહેજો. ને આમ તો તમને આમ બદલાઈ ગયું આખું ગામ કપામાંથી. આમ ફાઇનલી આમ થોડાક બીજા દિવસે આમ બહાર જાય એટલે આમ પાછા ઘેર આવે એટલે બદલાઈ જાય આખું બધું ગામ. તમે બતાવો આમ કેવું હતું. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો ને ફાઇનલી બહુ સપોર્ટ કરતા રહેજો. ને હવે આપણે હે ને કન્ટિન્યુ વ્લોગ આમાં આ યુટ્યુબ ચેનલમાં આવશે. ને વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હજી વાગ્યા હતા, બધા કામ આવી જશે. એક આ ભાઈ તે મારા છે, જો હા જો ઈ ઈ હે કદી વ્લોગ બનાવતા ને જોયું ને ક્યાં વ્લોગ બનાવતા હોય. હું આમ જાય વ્લોગ બનાવું એટલે બધા સામું જતા હોય મારી સામું, તો ક્યાં વ્લોગ બનાવતા હોય એ જોયું નહીં કે એટલે અમારા ગામમાં ખાલી બે જ ક્રિએટર છે, એક હું ને એક બીજા ભાઈ છે, એ બીજું કોઈ એને. તમે સપોર્ટ કરતા રહેજો. આપણે પૂરો આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખશું. તમારે અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા છે ને આજ વાર કયો છે બતાવો એવો કયો લગભગ આજ એને મિત્રો રવિવાર છે. મિત્રો આજ રવિવાર ને એક ચેકલી ઘેરે આજ કોઈ નથી, મમ્મીને એક હું સૌ બે જણા છીએ. ફાઇનલી ઘેર હોય એટલે આમ મજા આવે, આમ ન મજા આવે. હું ઘેર હોય ને એટલે ટીવી જોઉં આખો દિવસ, એમાં કાઢવાનો ટીવીમાં. તમે કોઈક દી ઘેરે હોય લગભગ અંદાજે તમને ખબર આમ બોર થઈ ઘેર બેઠા બેઠા મજા ન આવે બહુ. એટલે કે આપણે ટીવી હે ને ચાલુ કરી દીધી છે. તમને તમે આ કોઈ દી યુટ્યુબ ટીવીમાં જોયું કે તમે જોવો બધે જોયું આમ કોઈ આમ બીજા દેશનું આમ ખાવાનું ને એવું બધું હોય, મજા આવે આમ જોવાની, કોમેડી આવે. હું તો આ ઘેરે હોય એટલે આ જ જોતો, બહુ મને બહુ મજા આવે જોવાની. તમે કોઈક દી જોયું, કોણ કોણ જોઈ કોમેન્ટ કરી દેજો. જોવો ફાઇનલી મિત્રો આપણે હવે ટીવી જોતા જોતા હે ને અત્યારે વાગ્યા છે કાક
वैल को वो पसंद आते हैं।
तुम दोनों वाकई क्रिएटिव हो।
અગિયાર બાર વાગવા આવ્યા ફાઇનલી.
चॉकलेट टेडी खाने का समय।
ને ટીવી જોતા હે ને ભૂખ લાગી એટલે ફાઇનલી તો ખાઈ લઈ.
अच्छा लगा। लाजवाब है। खोलो इन्हें।
ને ખાવામાં મિત્રો હા તો ખાઈ લઈને આપણે ટીવી અત્યારે ચાલુ છે. તમે કોઈ ખાતા ખાતા ટીવી જઈ, હું ક્યારેક જઉં યાર, ખાતા ખાતા હે મજા આવે ખાવાની.
विशाल चॉकलेट
ને ખાવા મિત્રો આપણે કાંઈક છે શાક રોટલી એવું ખાવા છે, તો હાલો ફાઇનલી ગાઈસ ખાઈ લઈ
हथौड़े का समय।
ને પછી આ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે વાગ્યા છે ત્રણ ને મારો ભાઈ છે એ ગાઈસ પતંગ લઈને આવે છે, તમને દેખાડું. એ પતંગ ચકાવવા જાય છે ને, પણ એ મને કઈ કાંગરા પાડી દેતું ઓલા દોરી પાસે એ કહે છે જો દે. ફાઇનલી એ કંઈક પતંગ લેવો છે મિત્રો. તમે મિત્રો કોમેન્ટ કરો કે આ પતંગ છે એ ગાઈસ કેટલા રૂપિયામાં આવી આવતી પહેલા. મારે હું ફાઇનલી અમે ચકાવતા ને તારે યાર કાંઈક કેટલા બે ત્રણ રૂપિયામાં આવતી આ પતંગ. ને ફાઇનલી અત્યારે આ પતંગના પૈસા છે ને કિંમત યાર કાંક છે પાંચ રૂપિયા ગાઈસ આ પતંગના અત્યારે થઈ ગયા છે બજારમાં. ને ફાઇનલી પાંચ રૂપિયાની પતંગ આ કાગરિયાની વેચાય છે, એટલે યાર કેટલું વધતું જાય છે દરરોજ. બે રૂપિયાની પતંગ આવતી અત્યારે પાંચ રૂપિયા થઈ ગયા છે ભાઈ. ને એ કંઈક પતંગ લેવો છે તમને બતાવું. આ એક દોરી કાલે લાવ્યા, કાલે આ દોરી લાવ્યા છે એ તમને બતાવું. દોરી સારી છે આ કંઈક છે. ફાઇનલી એટલી દોરી પહેલાં છે ને આવતી કાંક સિત્તેર એંસી રૂપિયામાં આવી જતી. અત્યારે ફાઇનલી આ ત્રણસો રૂપિયાની દોરી છે, ત્રણસો રૂપિયાની લેવા કાલે. દોરી આમ સારી છે, તમને બતાવું નજીક જઈને બતાવું. કાચવાળી દોરી છે, એમ તો કાચ દેખાય છે. ફાઇનલી આ છે સાતસો મીટર દોરી છે, સાતસો મીટર દોરી આવે આમાં, સારી છે. ફાઇનલી એ કહે કે મને કાંગરા પાડી દે, તો સારો ગાઈસ કાંગરા પાડી દઈને મેં આવે તો અહીંયા સકાવીને શકે તો તમે બતાવો કેવી શકાય. એ એકાદી પતંગ શકે છે, તમે બતાવું. જો આમ શકે હતી ફેરી હોય તો હવે તો બતાવો. આખરે ફાઇનલી મિત્રો આપણે હે ને એ પતંગની હે ને ટોર્ચિંગ કરવાની છે આને ને આ ચકાવીને એ પતંગ કાપવાની છે. કેવી કપાઈ તમે વ્લોગમાં બનાવી દો. હવે કાપીએ એને ચકાવીને. મિત્રો આપણે હે ને કાંગરા પાડવાનું ચાલુ કરી દીધું છે. ને આ ભાઈ હે ને દોરી લેવા છે આવી. ને અત્યારે હે ને ફોન પકડશે, કેમ કે આને કાંગરા પાડતા નહીં આવડતું એટલે હું કાંગરા પાડી દઉં એને. આ ભાઈ ફોન પકડશે આપણો. તમે કદી કાંગરા ભાઈ કેમ પાડે મને ખબર નહીં, પણ હું તો અંધારે ભાઈ પાડી દઈ છે.
ફાઇનલી મિત્રો, પતંગ છે ને તૈયાર થઈ ગયો છે. તમને બતાવવા આમ જો, આવો પતંગ આપણે છે ને તૈયાર કરી લીધો છે, તમે બતાવું. ને આખરે છે ને આપણે સકાવવાનો છે ને. આમ જો, પાહા કેટલા પતંગ સકી જાય તમે બતાવું. આમ જો, પાહા બે સકી જા. એને રહે ને ફાઇનલી આપણે લગાડવાનું છે. તો એક આવે શકે, એક આવે શકે. ફાઇનલી આપણે છે ને એને એને ટોર્ચિંગ કરવાનું છે આ પતંગનું. કેવો કપાઈ જોજો. ને આ ભાઈ આપણે ગરેડો લાવે છે ને, હાલો ચકાવી, વિડીયોમાં આગળ બનાવી રહેજો. ગાઈઝ, આપણે આ ભાઈ બંધ છે ને અત્યારે પતંગ ચકાવે છે અને યાર પવન એટલો બધો છે ને તે આમ શું વાત કરો. આમ જો હજી પતંગ ચકાવે છે, શકતો ને બરોબર. આમ તો રીલ બતાવું, આવી રીલ લેવલ છે, રીલ સારી છે, તમને બતાવું.
હિતેશભાઈ
તારે મોઢે એક આવતું.
કાસ તો
હું તારા પતિ શક્તિ નથી.
એટલે ગાઈઝ, આપણે પતંગ છે ચકી જાય, તમને બતાવું. આમ કેટલો આમ ઉપર ગયો, તમને બતાવું. આમ જો દેખાતો તો દેખા, તડકો ગાઈઝ, એટલે તમને બતાવું. ફાઇનલી રીલ બતાવું તમને, જોઈ લે જોઈ લે. ફાઇનલી ગાઈસ, હા ભાઈ તો તમારે પતંગના ફૂલ કારીગર હો ભાઈ. તમને આમ જોઈ તો પતંગના ફૂલે ફૂલ કારીગર. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે ભાઈ. ફાઇનલી છે ને ભાઈ, આપણે એક પતંગ છે ને કોપી કરી છે, બતાવું. પતંગ ચકાવવાનું બંધ કરી દીધું, કેમ કે હે ને પાણી બહુ આવ્યું. તો આમ બતાવું ને પાણી, આમ જો પાણી આવે ને તે પતંગ ચકાવવાનું બંધ કરી દીધું છે. ને આ ભાઈ છે એ આમ જો હવે ઘરે ગયા છે પાંચ ને તમે આમ જોવો તો થોડો થોડો અંધારું ગયા થાય છે. પાંચ વાગી ગયા છે ને આ વ્લોગને અહીંયા સેન્ડ કરી દઈએ. હવે પછી નેક્સ્ટ વ્લોગમાં. તારી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને વીડિયો સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મળી એક નવા વ્લોગમાં. તારી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ એક નવા વ્લોગમાં.